મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી એકદમ ક્રિસ્પી, ચટકારેદાર અને એકદમ હેલ્ધી નવી ચાટ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
ઠંડી ખાવ કે ગરમ ખાવ, ચાટના રૂપમાં ખાવ કે તમે ભોજનના રૂપમાં ખાવ, એકદમ ટેસ્ટી ચટકારેદાર લાગશે, ખાવાની ખૂબ મજા આવશે. નાના બાળકોથી લઈ મોટા બધાની ફેવરિટ થઈ જશે અને એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ બનાવીશું તો ખાવાની પણ ખૂબ મજા આવશે. તો ચાલો એકદમ ચાટની જેમ બનાવાતા આજે આપણે એકદમ નવી જ રીતે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આ રેસીપી કઈ છે ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો એના માટે આપણે સૌથી પહેલાં લેશું ચણાની દાળ. તો અહીંયા મેં એક કપ લીધી, સાથે વન ફોર્થ કપ મગની દાળ લેશું અને બંનેને દાળને સરસ રીતે પાણી એડ કરી અને આપણે ધોઈ લેવાનું. તો બધું પાણી, કચરો બધું નીકળી જાય ને ત્યાં સુધી ધોવાનું, પછી બધું પાણી આપણે કાઢી લેશું. તો આવી ચાટ તમે ક્યારે બનાવી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે દાળને પલાળવા માટે આપણે પાણી એડ કરીશું અને ઢાંકી અને એક કલાક માટે રહેવા દેશું. એક જ કલાકમાં આપણી દાળ સરસ રીતે ફૂલીને ડબલ થઈ જશે. તમે જુઓ આ રીતે. હવે આ જે દાળ છે ને તમે આ રીતે તોડો ને તો તૂટી પણ જાય, એટલે સરસ સોફ્ટ પણ થઈ ગઈ હોય છે. હવે આ દાળમાંથી આપણે પાણી નથી કાઢવાનું અને હવે આપણે એને કુકરમાં એડ કરીશું. આપણે સરસ રીતે એને બોઇલ કરવાની છે અને એક્સ્ટ્રા પાણીમાં હું અહીંયા એક કપ પાણી એડ કરું છું અને જરૂર લાગે તો તમે તમારા હિસાબથી પાણી એડ કરી શકો છો. હળદર પાવડર, મીઠું અને તીખાસ માટે એક લીલી મરચીનો યુઝ કરું છું અને હું અહીંયા એક ચમચી ઘી પણ એડ કરું છું. એનાથી બહુ સરસ એવી ફ્લેવર આવશે અને ઉભરાશે પણ નહીં. હવે મિક્સ કરી દેશું અને કુકરનું ઢક્કણ બંધ કરી ત્રણ વિસલ થઈને ત્યાં સુધી આપણે એને થવા દેશું. સરસ રીતે સોફ્ટ થઈ જશે ત્યાં સુધીમાં આપણે સરસ રીતના ચાટની જેમ સર્વ કરવા માટેની એક પાપડી તૈયાર કરીએ. એના માટે બે કપ રેગ્યુલર ઘઉંનો રોટલીનો લોટ લઈ લેશું અને સાથે આપણે ત્રણ ટીસ્પૂન રવો એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, અજમા એડ કરીશું, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ પણ આવશે અને ફ્લેવર પણ આવશે અને સાથે પચવામાં પણ હળવું રહેશે. તો આ રીતે અજમા એડ કરી દીધું અને હવે એમાં હું જીરું પણ એડ કરું છું. અજમા અને જીરાનો ટેસ્ટ બહુ સરસ એવું લાગશે અને એકવાર બનાવી મહિના સુધી તમે આ પાપડીને પણ રાખી શકશો. મિક્સ કરી દેશું અને પછી એમાં આપણે જો જરૂર લાગે ને એટલું મોણ એડ કરવાનું. તો અહીંયા મોણ આપણે બહુ વધારે એડ કરવાની જરૂર નથી. હું અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું એડ કરું છું. બે કપ લોટ સામે બે ટેબલ સ્પૂન મોણ એકદમ પરફેક્ટ છે અને સારી રીતે મિક્સ કરી દેશું. તમે આ રીતે હાથથી મિક્સ કરશો ને એટલે મોણ એડ કર્યા પછી લોટનો કલર ચેન્જ થઈ જશે અને મુઠ્ઠી પડે ને એવું મોણ તૈયાર થશે. જુઓ આ રીતે બસ આવું આપણે મોણ એડ કરવાનું છે, મિક્સ કરવાનું અને હવે જરૂર મુજબ પાણી એડ કરતું જવાનું અને કઠણ એવો લોટ બાંધી તૈયાર કરવાનું.
તો તમે જન્માષ્ટમીના તહેવાર ઉપર સાતમ કરતા હોય અને ઠંડુ ખાવાનું હોય ને તો આ બેસ્ટ રેસીપી છે. આગલા દિવસે તમે બનાવીને રાખી દો અને પછી ઠંડી સર્વ કરો ને તો પણ ચાલે. એકદમ સિમ્પલ રીતે બનાવી અને એકદમ હેલ્ધી છે, તો ઠંડુ ખાવામાં પણ હેલ્ધી ખાવાનું હોય ને તો આ રેસીપી ટ્રાય કરજો. આ રીતે કઠણ લોટ બાંધી દેશું. લોટને થોડી વાર માટે ઢાંકી રેસ્ટ થવા દેશું. તો હું પાંચ મિનિટ પછી આ રીતે આપણો લોટ રેસ્ટ થઈ ગયો છે. તમે જુઓ, રવો ફૂલી ગયો છે અને થોડો કઠણ થઈ ગયો છે. હવે પાપડી કે પકવાન બનાવવા માટે આપણે એને લઈ લેશું અને એકદમ પહેલાં સરસ રીતે સ્મૂથ કરી અને વણી લેશું. હું અહીંયા સ્ટ્રીટ સ્ટાઇલ શેપ આપવાની છું, એકદમ નવો જ શેપ આપવાની છું, એટલે હું ટ્રાયંગલ શેપમાં બનાવું છું. તમને લાગશે જ નહીં આ પા પાપડી છે કે દાલ પકવાન છે. આપણે આજે દાલ પકવાનને જ બનાવીએ છીએ પણ પાપડીના રૂપમાં બનાવીએ છીએ ને તો તમને એકદમ યુનિક લાગશે, ટેસ્ટમાં પણ અલગ લાગશે અને ટેસ્ટ પણ આપણે અલગ જ બનાવીશું. પણ હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા ચણાની દાળનો યુઝ કર્યો છે. આ રીતે વણી લેશું. પતલું વણવાનું, બહુ જાડું નહીં વણવાનું અને બસ મોટી સાઈઝનું થોડું વણવાનું, એટલે એકથી બે તમે ડીશ ખાશો ને એટલે બસ તમારું પેટ ભરાઈ જશે. આ રીતે ફૂલે નહીં ને એટલે થોડું આપણે કાંટા સ્પૂનથી કાંટા કરી દઈશું અને હવે એને ફ્રાય કરીશું. તો ફ્રાય કરવા સમયે તમારે આ રીતની મોટી પેન હોય ને તળિયેથી પોળી એવી લેવાની, એટલે એક સરખો શેપ રહે અને સરસ રીતે ફ્રાય થાય. આ રીતે એક સાઈડથી થોડું ઉપર આવી જાય ને પછી તમારે એને સાઈડને પલટાવી દેવાની અને બીજી સાઈડથી પણ આપણે ક્રિસ્પી કરી લેશું. તો બંને સાઈડથી સરસ રીતે મીડિયમ ફ્લેમ ઉપર ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી ફ્રાય કરવાની. આ રીતે ડ્રાય થઈ જશે અને ક્રિસ્પી થઈ જશે. બસ આ રીતે ક્રિસ્પી ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી તળી લેવાની. પછી તમે એને ડબ્બો ભરી અને મહિના સુધી રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. તહેવારોમાં જો તમારે દાળ ન બનાવવી હોય ને એકલી આ પાપડી સર્વ કરવી હોય ને તો પણ કરી શકાય. તો આ રીતે બધી પાપડી મેં બનાવી લીધી. હવે આપણી દાળ પણ સરસ બફાઈ ગઈ છે. તમે જુઓ, સરસ આ રીતે તમે મેશ કરો ને તો મેશ પણ થઈ જાય છે. તો બહુ વધારે પડતી મેશ નહીં કરવાની, એકથી બે વાર આ રીતે વિસ્કરથી ચલાવી લેવાનું. અને થોડું હું અહીંયા પાણી પણ એડ કરું છું. પહેલાં મેં પાણી ઓછું એડ કર્યું હતું, આ સમયે મેં એક કપ પાણી વધારે એડ કર્યું છે. જેટલું જરૂર લાગે ને એટલું પાણી એડ કરવાનું. મિક્સ કરી દઈશું. તમે જુઓ, પરફેક્ટ મિક્સ થઈ ગયું, તો બ્લેન્ડર ચલાવવાની જરૂર નથી. હવે એક સ્પેશિયલ વઘાર કરીશું, એના માટે બે ચમચી ઘી એડ કરીશું. ઘીથી બહુ સરસ એવી ફ્લેવર આવશે અને ઘી ગરમ થાય ને એટલે તરત જ એમાં અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું. જીરું થોડું ફૂટવા લાગે એટલે હિંગ, મીઠા લીમડાના પાન, તીખાસ માટે લીલી મરચી અને સરસ એવો કલર આવે ને એના માટે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. થોડું ધાણા જીરું પાવડર એડ કરીશું. સરસ રીતે વઘારને થવા દેશું એટલે બહુ સરસ એવી ફ્લેવર આવશે. હવે આ ગરમ ગરમ વઘાર હોય ને ત્યારે જ આપણે એને આ રીતે કુકરને રાખી દેશું અને એમાં તરત જ વઘાર એડ કરી દેશું. તો વઘાર આ રીતે એડ કર્યા પછી ગેસની લો ફ્લેમ રાખીશું અને એમાં આમચૂર પાવડર એડ કરીશું, ગરમ મસાલો અને સંચળ પાવડર એડ કરીશું અને મિક્સ કરી દઈશું. તો હવે અહીંયા જો તમારે ગેસની ફ્લેમ ફૂલ કરવી હોય ને તો કરી દેવાની, પણ જો દાળ નીચે ન બેસી જાય ને એનું ધ્યાન રાખવાનું. અને એકથી બે જ મિનિટ માટે આપણે દાળને કૂક કરવાની છે. બધા મસાલાની ફ્લેવર દાળમાં આવી જઈને બસ ત્યાં સુધી. તમે જુઓ, એકદમ સરસ બધા મસાલા મિક્સ થઈ ગયા અને કૂક પણ થઈ ગયા. હવે એમાં લીલા ધાણા એડ કરી દઈશું, એને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણી દાળ તૈયાર થઈ ગઈ. આ દાળને ઠંડી કે ગરમ બંને રીતે સર્વ કરી શકાય છે. અને બસ હવે આપણે એને વધારે કૂક નહીં કરીએ. તો આ રીતની સરસ એવી મીડિયમ થીક તૈયાર છે. અને આપણે જે પાપડી તૈયાર કરીને ઘઉંના લોટની, એ પણ તમે જુઓ, અવાજ સાંભળતા તમને ખબર પડી જશે કેટલી ક્રિસ્પી કુરકુરી બની છે. હવે એને આપણે સર્વ કરવા માટે આ રીતે પાપડી લઈ લેશું, ઉપરથી દાળ એડ કરીશું અને ઉપરથી ગ્રીન ચટણી. તો આ ચટણીની રેસીપી પહેલેથી જ મેં શેર કરી છે, તમે એકવાર જરૂરથી મારી ચેનલ પર જોજો. મીઠી ચટણી એડ કરીશું. થોડી આ ચટણીઓ છે ને થોડી વધારે એડ કરવાની, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. ઉપરથી લીલી કટ કરેલી ડુંગળી, જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાની. ટામેટું એડ કરીશું અને ભરપૂર સેવ એડ કરવાની, એનાથી બહુ સરસ એવો ક્રંચ આવશે અને ટેસ્ટ પણ આવશે. અને જ્યારે તમારે સર્વ કરવી હોય ને ત્યારે જ તમારે આ રીતે બધી ચાટની જેમ સર્વ કરવાનું. ઉપરથી લીંબુનો રસ કે ચાટ મસાલો સ્પ્રિંકલ કરી અને આપણે એને સર્વ કરવાની. એકદમ ટેસ્ટી, ક્રિસ્પી, ક્રન્ચી અને હેલ્ધી ચાટ તૈયાર થઈ ગઈ. ચાટ તો નહીં, મતલબ દાલ પકવાન તૈયાર થઈ ગઈ એમ. તો તમે ઠંડા કે ગરમ બંને રીતે ખાઈ શકો છો. તો એ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય ને તો લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.